અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Education અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય બીએની અંદર પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોની અંદર અભ્યાસ કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે નાણાકીય સંસ્થાઓના કાર્યો અથવા તો નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને કયા કયા સ્વરૂપે અથવા તો નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમને કયા કયા પ્રકારે નાણાકીય પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે સહાય કે મદદ કરે તે જોવાનું છે. તો પહેલું જ આવે છે શેરની ખરીદી કરીને. હવે શેરની ખરીદી કરીને કેમ? તો કે ભાઈ, જ્યારે કોઈ પણ ધંધાકીય એકમ બજારમાં નવા શેર બહાર પાડે ત્યારે એને લઘુત્તમ ભરણાની જોગવાઈ, આપણે આવું બેંકની ચેપ્ટરની અંદર ભણીને આવ્યા છીએ, તો કે ધંધાને લઘુત્તમ ભરણાની જોગવાઈ લાગુ પડતી હોય. હું તમને એક ઉદાહરણ આપું કે તમારી શેરીમાં, સોસાયટીમાં કે ગામમાં આપણે ગણપતિ સ્થાપનાનું આયોજન કરવાનું હોય, તમે લોકો આયોજન કરો, ગણપતિ સ્થાપન કરવું છે, આપણે ગણપતિ દાદાને બેસાડવા છે, તો સ્વાભાવિક છે તમે અમુક બજેટ નક્કી કર્યું હોય કે આપણે દસ હજાર રૂપિયાનો ખર્ચો થશે, તો ત્યારે તમારી શેરી સોસાયટીના પ્રમુખ અથવા ગામના સરપંચ તમારી પાસે એવું બાહેધરી સ્વીકારે કે તમે ફાળો ઉઘરાવો, જો અમુક રકમ જેટલી રકમ ભરપાઈ નહીં થાય એટલી રકમ હું ભરપાઈ કરી આપીશ. તો આવી જ રીતે ધંધાકીય એકમ જ્યારે બજારમાં નવા શેર બહાર પાડે ત્યારે એને લઘુત્તમ ભરણાની જોગવાઈ લાગુ પડતી હોય. લઘુત્તમ ભરણું એટલે શું? કે ધંધો શરૂ કરવા માટે જોઈતી ઓછામાં ઓછી મૂડી. તો સ્વાભાવિક છે, નવી કંપની હોય તો રોકાણકારો છે એવી નવી કંપનીના શેર ખરીદવા માટે તૈયાર ન થાય તો ત્યારે, અથવા તો નાણાકીય સંસ્થાઓ આવી કંપનીના શેર ખરીદે એટલે રોકાણકારોને વિશ્વાસ આવે કે જો આ નાણાકીય સંસ્થાઓ, બેંકો આ કંપનીના શેર ખરીદતી હોય તો આ કંપની સદ્ધર હોય. એટલે આ રીતે શેર ખરીદીને નાણાકીય સંસ્થા પોતાનું કાર્ય ધિરાણ કરવાનું કરે છે. તો કોઈ નવી કંપની જ્યારે સ્થપાતી હોય ત્યારે પોતાની કંપનીની સ્થાપના સમયે શેર બહાર પાડે, અથવા તો કોઈ ચાલુ કંપની હોય એટલે કે કાર્યરત હોય, આ ચાલુ કંપની કાર્યરત કંપની પોતાના વિકાસ અને આધુનિકીકરણ માટે શેર બહાર પાડે તો ત્યારે આવા બહાર પાડેલા શેરની ખરીદી કોણ કરે? તો કે નાણાકીય સંસ્થાઓ. તો ત્યારે નાણાકીય સંસ્થાઓ આવા શેરની ખરીદી કરીને કંપનીઓને મૂડી પૂરી પાડે છે. એટલે નાણાકીય સંસ્થાઓના શેર વેચાઈ ગયા, સામે નાણાકીય સંસ્થાઓને ધંધામાં રોકવા માટે જે મૂડી જોતી હતી મળી ગઈ. પણ આવું કરવાનો હેતુ હું? તો કે નાણાકીય સંસ્થાઓને ધંધાકીય એકમ થોડોક ઊંચા દરે વ્યાજ અથવા કમિશન આપે. હવે આવે છે લોન. તો ધંધાકીય એકમના લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાતને સંતોષવા માટે નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોની મિલકતો ગીરવે લઈને, ગીરવે એટલે કે મિલકત એની હોય એ મિલકત જામીનગીરી સ્વરૂપે લે. કદાચ નાણાકીય સંસ્થા જો ધંધાકીય એકમ નાણાકીય સંસ્થાના નાણાં ચૂકવવામાં નિષ્ફળ જાય તો આ મિલકત વેચીને પણ એવું પૈસા ઊભા કરી કે, કારણ કે નાણાકીય સંસ્થા પાસે જે નાણાં છે, જે પૈસા છે, મૂડી છે, આ જાહેર જનતાની બચત સ્વરૂપે એકત્ર કરેલી મૂડી છે, એટલે મિલકતો ગીરવે લઈને લોન પૂરી પાડે. આ ઉપરાંત ધંધાકીય એકમની અંદર ઘણી વખત એવું બનતું હોય વિશિષ્ટ સંજોગોમાં એવા ખાસ કારણોસર કે ભાઈ વિશિષ્ટ સંજોગોની જરૂરિયાતને સંતોષવા માટે ધંધાકીય એકમો મિલકત ઉપરાંત વ્યક્તિગત મિલકતો પણ ગીરવે લઈને ધંધાકીય એકમોને નાણાકીય સંસ્થાઓ લોન પૂરી પાડતી હોય છે. ઘણી વખત એવું બને ધંધાકીય એકમ એકવાર લોન લઈ લીધી છે, એની ધંધાની મિલકત ગીરવે મૂકીને હજી ધંધાને નાણાંની જરૂર છે, તો ધંધાના સ્થાપકો, ધંધાના માલિક એટલે કે ઓલા પ્રમોટરો હોય, એ પ્રમોટરો, પ્રવર્તકો એ પોતાની અંગત મિલકતો પણ નાણાકીય સંસ્થાઓને ગીરવે આપે, એટલે નાણાકીય સંસ્થાઓ આવા વિશિષ્ટ ખાસ સંજોગોમાં લોન પૂરી પાડે છે. ત્યારબાદ આવે છે ટેકનિકલ સેવાની ચૂકવણી. તો મિત્રો, ધંધાકીય એકમોને ઘણી વખત નિષ્ણાંત ટેકનિકલ સેવા મેળવવા માટે મોટી રકમનો ઉપયોગ કરવો પડે. દાખલા તરીકે માની લો આ નાના નાના સીએ હોય, તો હવે કોઈ મોટી કંપની છે, એ મોટી કંપનીને ટેકનિકલ ઉચ્ચ અધિકારીઓની જરૂર હોય તો સ્વાભાવિક છે એ પૈસા ચૂકવે કે, પણ કોઈ નાની કંપની હોય નાના કદની, દાખલા તરીકે હું તમને આ મારી જ વાત કરું, આ મારી MudraLekh digital education છે, તો આ કંપની છે, આ કંપનીમાં મેં બધા જ નિષ્ણાંતો ઊંચી ઊંચો પગાર આપીને રાખ્યા છે, એકાઉન્ટ, સ્ટેટ, ઇંગ્લિશ. તો આ નિષ્ણાંતો બીએ હું પોતે ભણાવું છું, ઇકોનોમિક્સ હું પોતે ભણાવું છું, એસપી પણ હું પોતે ભણાવું છું. તો આ બધા વિષય શિક્ષકોને હું ઊંચો પગાર આપી શકું, કારણ કે મારી કંપનીનું વિશાળ કદ છે, કારણ કે મારી ઓલરેડી ત્રણ એપ્લિકેશનો ચાલે છે, એક વેબસાઇટ ચાલે છે, એક યુટ્યુબ ચેનલ બે ચાલે છે, એટલે મને આવક સારી છે, એટલે મારી કંપનીનો નફો સારો છે, એટલે મારે આ નિષ્ણાંતોને ફી ચૂકવવી પોસાય.
પણ માની લો કે કોઈ નાની એવી કંપની છે, કોઈ નાનો એવો યુટ્યુબર છે, હજી શરૂઆત જ કરે છે, તો સ્વાભાવિક છે એને નિષ્ણાંત રાખવા પડે, એને ટેકનિકલ નિષ્ણાંત રાખવા, એનો પગાર, એની ફી ચૂકવવી મુશ્કેલ હોય. તો ત્યારે નાણાકીય સંસ્થાઓ આવા નિષ્ણાંતો નો પગાર બારોબાર નાણાકીય સંસ્થા આપી દે અને આ નાના કદના એકમને, નાના કદના ધંધાને વિશાળ કદ ઉપર લઈ જવામાં મદદરૂપ કરે. એટલે આમ ટેકનિકલ સેવાની ચૂકવણી, ટેકનિકલ નિષ્ણાંતો પાછળ જે પગાર ચૂકવવાનો થતો હોય, આ પગાર નાણાકીય સંસ્થાઓ ચૂકવી આપે અને નિષ્ણાંતોને ત્યાં કામે લગાડે. તો આવા સમયે નાણાકીય સંસ્થાઓ નિષ્ણાંતોની ફી તેમજ ટેકનિકલ જાણકારીનો ખર્ચ ચૂકવે છે અને બદલામાં બેંક પાસેથી જ્યારે સોરી ધંધા પાસેથી જ્યારે ધંધાનો નફો થાય ત્યારે કમિશન અથવા વ્યાજ લે છે. એમ નાણાકીય સંસ્થા મફત પણ સેવા કરતી નથી. ત્યારબાદ આપણે જોઈએ બાહેધરી. બાહેધરી એટલે જવાબદારી સ્વીકારવી. તો કે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે હમણાં કીધું એમ કે માની લો કે બાહેધરી સ્વીકારવાનું થાય, તમે અગિયાર ખેલાડી છો, અગિયાર મિત્રો છો, અગિયાર મિત્રો ભેગા થઈને સામેવાળી ટીમ હારી તમે મેચ રાખી, તો હવે મેચ છે એ પંચાવન રૂપિયાની છે, તો બધાને પાંચ પાંચ રૂપિયા કાઢવાના થાય, પણ પાંચ પાંચ રૂપિયા બધા પાસેથી મેળવવા મુશ્કેલ છે. કોઈ એમ કે મારી પાસે ચાર રૂપિયા છે, કોઈ એમ કે મારી પાસે ત્રણ રૂપિયા છે, તો ઓછામાં ઓછા કેટલા કાઢવાના થાય? ત્રણ રૂપિયા. અને કદાચ કોઈ બીજો વ્યક્તિ એમ કે મારી પાસે આઠ રૂપિયા છે, તમ તારા બે રૂપિયા હું આપી દઈશ, બરોબર? તો આવી બાહેધરી. હવે મેચ જીતવી તો પાછા તને પાંચ રૂપિયા મળવાના જ છે, તો એમાંથી તે કેટલા રોક્યા હતા? ત્રણ રૂપિયા, તારો ત્રણ રૂપિયા ભાગ, મેં કેટલા રોક્યા? બે રૂપિયા, મારો બે રૂપિયા ભાગ. આમ બાહેધરી એક જવાબદારી સ્વીકારવામાં આવે. તો ધંધાકીય એકમોને કેટલીક વાર, ઘણીવાર નાણાકીય સંસ્થાઓ પ્રત્યક્ષ રીતે લોન આપતી નથી, પોતે લોન નથી આપતી, પરંતુ બીજી કોઈ નાણાકીય સંસ્થાઓ હોય એને બાહેધરી આપે કે તમે એને લોન આપો, જો એની એટલી મિલકતો અમારી પાસે ગીરવે છે. પરંતુ અન્ય કોઈ નાણાકીય સંસ્થા નાણાકીય સંસ્થા કે બેંક લોન આપતી હોય તો નાણાકીય સંસ્થા એની બાહેધરી, એની ગેરંટી, એની જવાબદારી પૂરી પાડે છે. કાંઈ વાંધો નહીં, તમે લોન આપો, તમ તારે તમારા નાણાં ડૂબશે નહીં. તો આમ નાણાકીય સંસ્થા પ્રત્યક્ષ એટલે સીધી રીતે નાણાં આપવાને બદલે પરોક્ષ આડકતરી રીતે ધંધાકીય એકમોને મૂડી પૂરી પાડે છે. આમ બાહેધરી સ્વીકારીને નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને સહાય કરતી હોય.
ત્યારબાદ આવે છે અન્ય માધ્યમો. તો નાણાકીય સંસ્થાઓ આ ઉપરના ચાર માધ્યમો છે, આ ચાર પ્રકારની તો સેવા પૂરી પાડે છે. આ ઉપરાંત કંપનીની સ્થાપનામાં સહાયરૂપ થવું, બજારના નવા નવા સંશોધનો કરી લાવવા, વિદેશી બજારોની માહિતી ધંધાકીય એકમોને પૂરી પાડવી, આવી અન્ય સેવાઓ પણ નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને આપે છે. એના બદલામાં એને કમિશન મળે છે. આમ નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોનો આર્થિક વિકાસ કરવા માટે જુદી જુદી રૂપે, જુદા જુદા સ્વરૂપે સેવા પૂરી પાડે છે અથવા તો પોતાના કાર્યો કરતી હોય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.